નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. મળી રહ્યા છે મહત્વના સમાચાર. જૂનાગઢમાં આજથી ચાર દિવસ મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. બમ બમ ભોલેના નાદ સાથે ધ્વજારોહણ થશે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભવનાથ મંદિરમાં સાધુ સંતો, આગેવાનો, અધિકારીઓની હાજરીમાં ધ્વજારોહણનો કાર્યક્રમ થવાનો છે. તો લાખો ભક્તો ભવનાથ મેળામાં ઉમટી પડશે. શિવરાત્રીના મહામેળાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. જૂનાગઢમાં આજથી ચાર દિવસ મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થઈ ગયો છે. સાધુઓનો જમાવડો ભવનાથમાં જોવા મળી રહ્યો છે. બમ બમ ભોલેના નાદ સાથે ધ્વજારોહણ થશે. તો ભવનાથના મેળાની વિશેષતા શું છે તેના પર નજર કરીએ તો ત્રણ હજાર જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓ બંદોબસ્તમાં ગોઠવાયા છે. બસો પચાસથી વધુ અન્ન ક્ષેત્રમાં લોકો પ્રસાદ લઈ શકશે. તો મેળા દરમિયાન પંદર લાખ જેટલા લોકો ઉમટી પડે તેવી શક્યતા છે. સમગ્ર ભવનાથ શિવમય બનશે. દેશભરમાં શિવરાત્રીએ માત્ર ભવનાથમાં જ મેળો થાય છે. તારીખ આઠ માર્ચે રાત્રે રવેડી બાદ સાધુ સંતોનું શાહી સ્નાન થશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે જુનાગઢથી સંવાદદાતા હિરેન. હિરેન, ભવનાથના મેળાનો પ્રારંભ થયો છે. ભજન, ભોજન અને ભક્તિનો સમન્વય આ મેળામાં જોવા મળતો હોય છે. કેવો માહોલ?
શ્રી કૃષ્ણ, ચોક્કસ જણાવી દઉં કે ભવનાથના શિવરાત્રીના મેળાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. હમણાં થોડીક જ વારમાં ભવનાથ મંદિરે સાધુ સંતો, આગેવાનો અને લોકોની ઉપસ્થિતિમાં ભવનાથ મંદિરે ધ્વજારોહણ થશે અને ત્યારબાદ મેળાનો વિધિવત છે તે પ્રારંભ થશે. સમગ્ર જુનાગઢ અને ભવનાથ છે તે શિવમય બની જશે. હાલ ભવનાથ મેળાને જો વાત કરીએ તો ભવનાથમાં હાલ તળેટીની અંદર સાધુઓના ધૂણાઓ લાગી ગયા છે. બસો પચાસ થી વધુ અન્નક્ષેત્રો છે તે ધમધમતા થઈ ગયા છે. મેળાના પૂર્વે જ મેળા જેવો માહોલ શરૂ થઈ ગયો છે. જુનાગઢની તળેટીમાં માનવ મહેરામણ ઉમટવાની શરૂઆત થઈ ગઈ છે અને જે બસો પચાસ અન્નક્ષેત્રો છે તેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. કેટલાય અન્નક્ષેત્રો છેલ્લા બે દિવસથી શરૂ થઈ ગયા છે. બે દિવસ પૂર્વે જ સાધુ સંતોએ ધૂણા લગાવી દીધા હતા અને ગત રાત્રિથી જ ભવનાથ છે તે શિવમય બની ગયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. હા, થોડી જ વારમાં ધ્વજારોહણ થશે. ત્યારબાદ આ વખતે દસમનો ક્ષય હોવાથી પાંચ દિવસને બદલે મેળો છે તે ચાર દિવસ જ રહેશે અને આઠ માર્ચના રાત્રિના સાધુ સંતોની રવેડી નીકળશે અને ત્યારબાદ શાહી સ્નાન બાદ મેળો છે તે પૂર્ણ થશે. આમ જુનાગઢ છે તે ચાર દિવસ શિવમય બની જશે અને સમગ્ર દેશ અને દુનિયામાંથી ને શિવરાત્રીનો મેળો કરવા માટે લોકો જુનાગઢ આવી રહ્યા છે અને માણસોનું જે આવ આવગમન છે તે હાલ શરૂ પણ થઈ ગયું છે. એસટી તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાધુ સંતો છે તે પણ હાલ જુનાગઢ તરફ આવી રહ્યા છે. દરરોજ રાત્રિના ભજનનો માહોલ જામશે. આમ ભવનાથના મેળાનો થોડીક ક્ષણોમાં વિધિવત છે તે પ્રારંભ થવાનો છે. જી.
જી હિરેન, મુખ્ય આકર્ષણો કયા છે આ મેળાના?
આ મેળામાં જો વાત કરવામાં આવે તો સમગ્ર દેશમાં માત્ર એક જ જુનાગઢમાં મહાશિવરાત્રીનો મેળો ઉજવવામાં આવે છે, જેમાં ઠેક ઠેકાણેથી નાગા સાધુઓ છે તે જુનાગઢમાં આવશે આવે છે અને નાગા સાધુઓના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવતા હોય છે. જે સાધુઓ છે તે સાધુઓ અનેક નવા કર્તવ્યો કરતા હોય છે. ક્યાંક સાધુઓ છે તે મોબાઈલમાં ગેમ રમતા જોવા મળતા હોય છે, ક્યાંક સાધુઓ ભક્તિમાં લીન જોવા મળતા હોય છે, ક્યાંક જે સાધુઓ છે તે રોટી પકાવતા જોવા મળતા હોય છે. સાધુઓ છે તે ગાંજો અને ચલમ જે છે તેનો નાદ કરતા હોય છે, તેવા પણ દ્રશ્યો જોવા મળતા હોય છે. આમ મેળો છે તે અનેક પ્રકારની મુખ્ય આકર્ષક વસ્તુઓ મેળાની અંદર જોવા મળતી હોય છે. જી.
જી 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 આભાર હિરેન સમગ્ર માહિતી.